આ તરફ અમદાવાદમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. સરખેજ હાઈવે, ગોતા, થલતેજમાં વરસાદી છાંટા વરસ્યા છે. ધુમ્મસભર્યા વાતાવરણને કારણે વિઝિબિલિટી પણ ઘટી છે. વહેલી સવારે કેટલાક વિસ્તારમાં છાંટા વરસ્યા છે. અમદાવાદના ઘણા બધા વિસ્તારોમાં અત્યારે આ સ્થિતિ જોવા મળી રહી છે, કારણ કે ધુમ્મસ સવારથી જ છે. એટલું જ નહીં, વાદળછાયું વાતાવરણ છે અને વાદળો ગરજી રહ્યા છે. એટલે અમદાવાદ શહેરમાં પણ એવું લાગી રહ્યું છે કે જાણે ચોમાસું આવી ગયું હોય, એ પણ ભર ઉનાળે. ધુમ્મસભર્યા વાતાવરણને કારણે સ્વાભાવિક રીતે વિઝિબિલિટી ઘટી ગઈ છે. આ તસવીરો તમે જોઈ શકો છો. વહેલી સવારે આ સ્થિતિ જોવા મળી રહી છે. નોર્મલી ઉનાળામાં વહેલી સવારે સૂરજ ઉગી જતો હોય છે, સૂરજ દાદા આવી જતા હોય છે અને 8 વાગ્યા સુધીમાં તો તડકો પણ આવી જતો હોય છે. પણ અત્યારે આ સ્થિતિ છે કે 8 વાગ્યા છતાં પણ ધુમ્મસ જોવા મળી રહ્યું છે, વાદળછાયું વાતાવરણ છે. એટલું જ નહીં, રસ્તાઓ પર તમે જુઓ, રસ્તાઓ ભીના થઈ ગયા છે, એવો વરસાદ વરસ્યો છે. આ સ્થિતિ તમે જોઈ શકો છો, રસ્તાઓ ભીના થઈ ગયા છે, વરસાદી છાંટા આવી રહ્યા છે. એટલે અમદાવાદ શહેરની પણ આ જ સ્થિતિ છે. ખાસ કરીને એસજી હાઈવે, ગોતા, થલતેજ વિસ્તાર જે છે, આખા વિસ્તારમાં વાતાવરણને કારણે વિઝિબિલિટી ઘટી ગઈ છે અને વરસાદ પણ વરસી રહ્યો છે, વરસાદી છાંટા વરસી રહ્યા છે. વાદળો પણ ઘેરાયા છે, જેના કારણે હજુ પણ વરસાદની આગાહી છે. વહેલી સવારથી જ કેટલાક વિસ્તારમાં છાંટા પણ વરસ્યા છે. તો અમદાવાદમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. સરખેજ, એસજી હાઈવે, ગોતા, થલતેજમાં વરસાદી છાંટા વરસ્યા છે. એટલું જ નહીં, અનેક એવા વિસ્તારો છે કે જ્યાં વાદળછાયું વાતાવરણ છે અને વાતાવરણને કારણે, ધુમ્મસભર્યા વાતાવરણને કારણે વિઝિબિલિટી ઘટી છે. સ્વાભાવિક રીતે ખેડૂતોની ચિંતામાં પણ વધારો થયો છે. અમદાવાદ જિલ્લાના ખેડૂતો હોય, કારણ કે ખાલી અમદાવાદ નહીં, રાજ્યભરમાં આગાહી કરવામાં આવી છે. રાજ્યના મોટા ભાગના હિસ્સામાં કમોસમી વરસાદ, માવઠાની આગાહી કરવામાં આવી છે. અમદાવાદથી સંવાદદાતા મિહિર સોલંકી લાઈવ જોડાયા છે. મિહિર, અમદાવાદના મોટા ભાગના વિસ્તારોમાં ખાસ કરીને એસજી હાઈવે, ગોતા, થલતેજમાં વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે, વાદળો ગરજી રહ્યા છે, શું સ્થિતિ છે?
ચોક્કસથી હિમ, જે પ્રમાણે વહેલી સવારથી જ તે વાદળછાયું જે વાતાવરણ હતું અને સાથે જ જે પ્રમાણે હવામાને આગાહી કરવામાં આવી હતી કે વરસાદ આવી શકે છે, ભર ઉનાળે વરસાદ આવી શકે છે, ત્યારે વરસાદ આખરે આવી ગયો છે. જે પ્રમાણેની આગાહી કરવામાં આવી હતી, આગાહી ક્યાંક ને ક્યાંક સાચી પડી હોય તે પ્રમાણે હાલમાં જોવા મળી રહ્યું છે. અમદાવાદના ઘણા વિસ્તારમાં અત્યારે વાત કરીએ કે વરસાદ જોવા મળ્યો છે અને ન માત્ર ધીમી ગતિએ પરંતુ થોડી જ ક્ષણો પહેલાં ધોધમાર વરસાદની સાથે જ કડાકા સાથે જે વીજળીના કડાકા હોય તેની સાથે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે હાલમાં પણ તમે જુઓ છો જે પ્રમાણે વરસાદ આવી રહ્યો છે. લોકો સ્વાભાવિક છે કે ગરમીનો અત્યારે ગરમીની ઋતુ છે એટલે લોકો છે તે પોતે નરમ કપડાં પહેરીને નીકળ્યા હોય ત્યારે અચાનક જ જ્યારે આવી રીતનો વાતાવરણમાં પલટો આવીને જ્યારે વરસાદ આવે ત્યારે લોકોને પણ ક્યાંક ને ક્યાંક જે હાલાકીનો સામનો છે તે કરવો પડતો હોય છે. મુખ્યત્વે જે વાત કરવામાં આવી હતી અગાઉ હવામાન દ્વારા કે 4 મેથી લઈને 8 મે સુધી જે હવામાન દ્વારા આગાહી કરવામાં આવી હતી તે આગાહી હવે સાચી પડી હોય તેવું હાલમાં જોવા મળી રહ્યું છે. કારણ કે ન માત્ર અમદાવાદ પરંતુ સાથે સાથે જે વિવિધ જિલ્લાઓ છે ગુજરાતના, તેમાં પછી પંચમહાલ હોય, અરવલ્લી હોય, તેની સાથે જ છે વાત કરીએ કે બનાસકાંઠા, વિરમગામ, અંબાજી, સાબરકાંઠા, બધા જ જિલ્લાઓમાં વહેલી સવારથી વરસાદ છે તે જોવા મળ્યો છે. વહેલી સવારથી જ તે જે પ્રમાણેનું વાતાવરણ હતું તે જોઈને ક્યાંક ને ક્યાંક એવું લાગતું હતું કે વરસાદ છે તે આવી શકે છે, વરસાદ છે તે શરૂ થઈ શકે છે અને આખરે વરસાદ છે તે શરૂ થઈ ચૂક્યો છે. અત્યારે હાલમાં અમદાવાદના થલતેજ, ગોતા, સરખેજ, સમગ્ર એસજી હાઈવે વિસ્તારની જો વાત કરીએ અત્યારે તો વરસાદ છે તે હાલમાં અહીંયા જોવા મળી રહ્યો છે. સાથે જ તે ઘાટલોડિયા સાથે બોપલ, એટલે બધા જ વિસ્તારમાં અત્યારે વરસાદ છે તેની એન્ટ્રી થઈ ચૂકી છે. કડાકા ભડાકા સાથે વરસાદ છે તેની શરૂઆત કરી છે. ક્યાંક ને ક્યાંક બે મુદ્દા અહીંયા આપણે એ પણ જોઈ શકીએ કે એક બાજુ લોકોને છે તે આંશિક રાહત મળશે, જે ગરમીની જે 44-45 ડિગ્રી તાપમાન જે પહોંચી ચૂક્યું હતું તેમાંથી 2-3 ડિગ્રી તાપમાન છે તે ઘટીને અત્યારે 40-41 ડિગ્રી જે બપોરના સમયે થઈ શકે છે. અત્યારે હાલમાં સવારના સમયે તાપમાનમાં ઘટાડો હોય જ છે, પરંતુ બપોરના સમયે જે ખરો તાપ જ્યારે લાગતો હોય છે ત્યારે જ્યારે તાપમાનમાં ઘટાડો થશે, કારણ કે વરસાદ પડ્યો છે એટલે રોડ રસ્તા ઠંડા થશે અને ત્યારે જ તે વાત કરીએ કે હવામાનના લીધે જે વાતાવરણમાં ઠંડક અત્યારે હાલમાં જે પ્રસરી છે, વહેલી સવારથી જ તે ધુમ્મસનો પણ માહોલ હતો અને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક લોકોને વાત કરીએ કે આંશિક રાહત મળશે, પરંતુ સાથે જે ઉનાળુ પાક હોય છે તેમાં ખેડૂતોને ક્યાંક ને ક્યાંક માર પડશે એવું અત્યારે હાલમાં લાગી રહ્યું છે. કેમ કે વરસાદ અણધાર્યો જ્યારે વરસાદ આવતો હોય છે, કમોસમી જ્યારે વરસાદ આવતો હોય છે ત્યારે વાત કરીએ કે આ તકલીફો પડતી હોય છે. એટલા માટે અત્યારે હાલમાં જે પ્રમાણે વરસાદ આવી રહ્યો છે, વરસાદ અત્યારે શરૂ છે, પડી રહ્યો છે, થોડાક સમયે ધીમી ગતિએ થાય છે, ત્યારે ફરી એકવાર થોડાક સમયે ધોધમાર વરસાદ છે તે સ્વરૂપ પોતે લઈ રહ્યું છે. એટલે ઘણા સમયથી આ વાત થઈ રહી હતી કે આજે આગાહી છે વરસાદની, જો વરસાદ આવશે તો કઈ રીતનું પ્રી મોન્સૂન વાત કરીએ જે એક્ટિવિટી અગાઉ જ 1-2 મહિના અગાઉ શરૂ થઈ જતી હોય છે તે એક્ટિવિટી પણ શરૂ થઈ ચૂકી હતી અને ક્યાંક ને ક્યાંક અચાનક જ્યારે આજે વરસાદ આવી રીતે વરસ્યો છે તો લોકોમાં તો રાહત રહેશે, પરંતુ જે પ્રમાણે મેં અગાઉ વાત કરી કે ખેડૂતોમાં થોડીક તકલીફ છે તે ઊભી થશે. અને જે વરસાદ ઘણીવાર આપણને એવો સવાલ થતો હોય છે કે કમોસમી વરસાદ છે તે કેમ આવતો હોય છે, તેનું કારણ શું હોય છે? તો રાજ્યમાં વાત કરીએ કે દક્ષિણ પૂર્વમાં જે સાયક્લોનિક સર્ક્યુલેશન જે ઊભું થતું હોય છે અને જે ટ્રફ છે જેનું સક્રિયતા, જેની ટ્રફની સક્રિયતા ઊભી થતી હોય છે તેના લીધે વાત કરીએ કે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થાય છે ને સાથે સાથે જે પ્રમાણે રાજ્યમાં વરસાદને લઈને યલો અલર્ટ આપવામાં આવ્યું હતું તે પછી 4 મે એટલે કે આજના રોજ સૌરાષ્ટ્ર અને કચ્છ સહિત જે છૂટો છવાયો વરસાદ અને સાથે ગાજવીજ સાથે જે વરસાદની આગાહી હતી તેની સાથે જ 5 અને 6 એટલે કે આવતીકાલે અને પરમ દિવસે જે પ્રમાણે કરા અને ગાજવીજ સાથે વરસાદની જે આગાહી છે તે કરવામાં આવી છે અને ત્યારબાદ 7 અને 8 મેના રોજ ગાજવીજ સાથે ભારે વરસાદ આવી શકે છે તેવી સમગ્ર રાજ્યમાં આગાહી છે. એટલે જે પ્રમાણે લોકોમાં આંશિક રાહત અને સાથે સાથે તાપમાનમાં ઘટાડો જે જોવા મળશે, પરંતુ એક બાજુ તકલીફ પણ વાત કરીએ કે ઊભી થશે. તેનું મુખ્ય કારણ અત્યારે તે પણ જોવા મળી રહ્યું છે કે વરસાદ છે જે કમોસમી અત્યારે શરૂ થઈ ચૂક્યો છે અને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક આપણે એવું વાત કરી શકીએ કે લોકોમાં અત્યારે તાપમાનમાં ઘટાડો, આંશિક રાહત અને સાથે જ ખેડૂતોમાં જે તકલીફો ઊભી થશે તેના કારણે ક્યાંક ને ક્યાંક વાત કરીએ કે હવે વરસાદ છે તો હજી 4 દિવસ તેની આગાહી કરવામાં આવી છે. અત્યારે હાલમાં આગાહી પૂર્ણ થઈ હોય આજના દિવસની તેવું તો અત્યારે વહેલી સવારે જોવા મળ્યું જ છે, પરંતુ સાથે જે હજી 8 તારીખ સુધી આ વરસાદની આગાહી છે એટલે વરસાદ હજી કેટલી તકલીફો એક બાજુ ખેડૂતોને ઊભી કરશે ને સાથે જ જે પ્રમાણે લોકોમાં હજી આંશિક રાહત મળે, લોકોમાં એવી માંગણી હશે કે વરસાદ હજી આવે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે પ્રમાણે વરસાદ આવશે તો ખેડૂતોમાં તકલીફ છે તે ઊભી થશે. જી.
બિલકુલ, આભાર મિહિર વિગતો આપવા માટે. તો